નમસ્કાર મિત્રો, પંજાબ નેશનલ બેંક દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે સ્પેશિયાલિસ્ટ ઓફિસરની પોસ્ટ માટેની. તો એના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, અહીંયા પોસ્ટ મુજબ કેટલી ખાલી જગ્યાઓ છે અને પગાર ધોરણ કેટલું રહેશે એ જોઈએ તો ઓફિસર ક્રેડિટ માટેની 250 જગ્યાઓ છે, જેમાં 48,480થી 85,920 સુધીનું પગાર ધોરણ રહેશે. ઓફિસર ઇન્ડસ્ટ્રી માટેની 75 જગ્યા છે, જેમાં 48,480થી 85,920 સુધીનું પગાર ધોરણ રહેશે. મેનેજર આઈટીની 5 પોસ્ટ છે, જેમાં 64,820થી 93,960 પગાર રહેશે. સિનિયર મેનેજર IT માટે 5 જગ્યાઓ છે, જેમાં 85,920થી 1,05,280 પગાર ધોરણ રહેશે. મેનેજર ડેટા સાયન્ટિસ્ટ માટેની 3 જગ્યા છે, જેમાં 64,820થી 93,960 પગાર રહેશે. સિનિયર મેનેજર ડેટા સાયન્ટિસ્ટની 2 જગ્યા છે, જેમાં 85,920થી 1,05,280 પગાર રહેશે. મેનેજર સાયબર સિક્યોરિટીની 5 જગ્યા છે, જેમાં 64,820થી 93,960 પગાર રહેશે. સિનિયર મેનેજર સાયબર સિક્યોરિટી માટેની પણ 5 જગ્યાઓ છે, જેમાં 85,920થી 1,05,280 સુધીનું પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. અહીંયા પોસ્ટ મુજબ લાયકાત શું જોઈએ છે અને ઉંમર મર્યાદા કેટલી છે તો ઓફિસર ક્રેડિટ માટે સીએ, સીએમએ, સીએફએ અથવા એમબીએ ફાઇનાન્સમાં 60% ગુણ સાથે પાસ કરેલ હોય તો ઉંમર મર્યાદા 21 વર્ષથી 30 વર્ષની રહેશે. ઓફિસર ઇન્ડસ્ટ્રી માટે BE, BTech, civil, electrical, mechanical વગેરે કરેલ હોય તો એપ્લાય કરી શકે છે, જેમાં 21 વર્ષથી 30 વર્ષની મર્યાદા રહેશે. મેનેજર IT એના માટે પણ બીઈ, બીટેક, એમસીએ 60% ગુણ સાથે પાસ જોઈએ અને 25 વર્ષથી 35 વર્ષની મર્યાદા રહેશે. સિનિયર મેનેજર IT એના માટે એમટેક, એમસીએ 60% ગુણ સાથે અને 3 વર્ષનો અનુભવ જરૂરી છે. 27 વર્ષથી 38 વર્ષની ઉંમર મર્યાદા રહેશે. મેનેજર ડેટા સાયન્ટિસ્ટ માટે બીઈ, બીટેક, IT, CS અને એઆઈ એમએલ સર્ટિફિકેટ હોવું જરૂરી છે. 25 વર્ષથી 35 વર્ષની ઉંમર મર્યાદા રહેશે. સિનિયર મેનેજર ડેટા સાયન્ટિસ્ટ માટે માસ્ટર ઇન એઆઈ ડીએસ અને 3 વર્ષનો અનુભવ જરૂરી છે. 27 વર્ષથી 38 વર્ષની ઉંમર મર્યાદા રહેશે. મેનેજર સાયબર સિક્યોરિટી માટે બીઈ, બીટેક, સીએસ, IT અને સાયબર સિક્યોરિટી સર્ટિફિકેટ હોવું જરૂરી છે, જેમાં 25 વર્ષથી 35 વર્ષની મર્યાદા રહેશે. સિનિયર મેનેજર સાયબર સિક્યોરિટી માટે એમટેક, સીએસ, IT અને 3 વર્ષનો અનુભવ હોવો જરૂરી છે. એના માટે પણ 27 વર્ષથી 38 વર્ષની ઉંમર મર્યાદા રહેશે.
અરજી માટેની ફી જે છે એ એસસી, એસટી, પીડબ્લ્યુબીડી જે ઉમેદવારો છે એમના માટે 59 રૂપિયા છે જીએસટી સાથે, જ્યારે આ સિવાયના અન્ય તમામ ઉમેદવારો માટે 1180 રૂપિયા ફી ભરવાની રહેશે. પસંદગીની જે પ્રક્રિયા છે એમાં સૌથી પહેલાં તો લેખિત પરીક્ષા યોજાશે, ત્યાર પછી ઇન્ટરવ્યૂના આધારે શોર્ટ લિસ્ટિંગ કરી અને ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. પરીક્ષાની વિગતો જોઈએ તો સૌથી પહેલો વિભાગ રિઝનિંગ, તર્કશક્તિના જે છે એમાં 25 પ્રશ્નો અને 25 માર્ક્સ રહેશે. અંગ્રેજી ભાષાના 25 પ્રશ્નો અને 25 ગુણ રહેશે. ગણિત એના 50 પ્રશ્નો અને 50 એના માર્ક્સ રહેશે. પ્રોફેશનલ નોલેજના 50 પ્રશ્નો અને 100 એના માર્ક્સ રહેશે. આ રીતે કુલ 120 મિનિટનો સમય એટલે 2 કલાકનો સમય આપવામાં આવશે. નેગેટિવ માર્કિંગ જોઈએ તો પ્રતિ એક ચાર ખોટા તમારે પ્રશ્નો પડે તો એક ગુણ કપાશે, એટલે 0.25 પ્રમાણે નેગેટિવ માર્કિંગ રહેશે. ઇન્ટરવ્યૂમાં 50 ગુણનું ઇન્ટરવ્યૂ લેવામાં આવશે, જેમાં લાયકાતના ગુણ જે છે એસસી, એસટી માટે 22.5 ગુણ 45% અને અન્ય તમામ ઉમેદવારો માટે 50% 25 ગુણ રહેશે. અગત્યની તારીખોમાં ઓનલાઈન અરજી 3 માર્ચ 2025થી શરૂ થશે, જે છેલ્લી 24 માર્ચ 2025 સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. અરજી કેવી રીતે કરવાની છે તો પીએનબીની જે ઓફિશિયલ વેબસાઇટ છે pnbindia.in, આ એની ઓફિશિયલ વેબસાઇટ છે. વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક આપવામાં આવેલી છે, ત્યાંથી તમે સંપૂર્ણ માહિતી જોઈ શકો છો અને ઓનલાઈન એપ્લાય પણ કરી શકો છો. તો આ વેબસાઇટ પર જઈ અને તમે કેરિયરના ઓપ્શનમાં જઈ તમામ માહિતી ભરી અને તમારું ઓનલાઈન એપ્લિકેશન કરી શકો છો. ફી ભરવાની થતી હોય તો ફી ભરી લેવાની છે. છેલ્લે ફાઇનલ સબમિટ કરી અને પ્રિન્ટ આઉટ પણ મેળવી લેવાની છે. તો મિત્રો, આ રીતે તમે અરજી કરી શકો છો. તો આ હતી ભરતી વિશેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.